હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે સવાર સવારમાં આપણે કામ છે છાશમાંથી માખણ કાઢવાનું. આપણે પેલા માખણ કાઢી લઈ. આજે કઈ વાડીએ જવાનું છે નહીં, ઘરનું જ કામ છે. ખાવું છે તમારે માખણ તાજે તાજું?
માખણ ને માખણ થોડુંક શીરામણમાં દેજે તો ખાઈ લઈ.
હમ પાછું માખણ એવું છે, દેવાંશી પપ્પા તાજે તાજું હોય ને એ જ માખણ ખાય. છાશ કરી છે અમે એક હાથરા, રોજ છાશ ન થાય એક ગામમાં.
હા,
અને દહીં મૂકી ફ્રીજમાં એટલે દહીં એવું ને એવું સરસ રહે. અને અત્યારે અત્યારમાં કોણ સંભાળવા માંડ્યું છે, એટકી આવે છે તે. હે,
કોઈ સંભાળતું છે
મારી મમ્મી સંભાળતા, મારી દીકરી કેદી વેકેશન કરવા આવશે એમ.
એ વાત છે.
તો બીજું કોણ સંભાળે? હવાર હવારમાં માને જ યાદ આવતી હોય ને. એટલે હવે જાવું કા કેદી જાય?
હા, જઈ આવો પાંચ દીમાં સાત દીમાં.
હાલો તો એમ કરી.
જો હવે અત્યારે આપણે કાંતિભાઈને લઈને નીકળ્યા રાજકોટ જવાની, હવે તૈયારી જ કરે. જો હાલતા થઈ એટલી જ વાર છે, કારણ કે કાંતિભાઈને યુરેનની તકલીફ છે, એટલે કીધું આપણે બીટી સવાણીમાં બતાવી આવી, કદાચ પથરી કે હોય કઈ તો ખબર પડી જાય. જે કઈ તકલીફ હશે નિદાન કરશે એટલે ખબર પડી જાય. જેમ ફજર બમ થઈ ગયા. હા, હલે રે હલે.
એટલે હવે
એટલે હવે એને બતાવી આવી એટલે એને એક મનમાં નિરાશ થઈ જાય કે ભલે કઈ વાંધો
પણ કાંતિભાઈ ને અહીંથી બાણ જો દવા પીવી જોઈએ, પછી જો એમ કરે મગના દાણા જેવી, ચણા દાણા જેવી કે
દવા પીવી.
જો મગના દાણા જેવી દવા આવશે, પીહો ને.
હા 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 તો પીવી જ રહી ને.
હા એમ પછી તમે એમ કહો કે આંબીલાન ફાડા જેવડી છે ને આ કામ ન કરે ને.
આમ જો, દવા આવે તો હું અહીં રોકાવી જોઈએ, પરસ માથે લઈને બહાર.
હા હા, કાયમી હવાર અહીં પીવી પડશે. પછી આપણે અહીંયાથી પાંચ હજાર દવા લઈ આવીને તમે આવીને એમ કહો કે આંબીલાન ફાઈટ જેવડી છે ને મગના દાણા જેવડી છે ને આ નો પીવાય ને આ કામ ન કરે ને એવું ન કરો ને તો હાલો લઈ આવે.
એવું થોડુંક હોય.
વેલા વેલા વહી આવો. જો અમારા દેવાંશભાઈ ઉઠી ગયા, ઉઠી નાઈન ફ્રેશ થઈ ગયા. હવે શિવાલય જવું છે, પછી ત્યાં કેમ કરવું, કેમ બોલવાનું? હર હર મહાદેવ કેમ બોલવાનું? પછી તારે આ મોબાઈલ જોવો છે, મોબાઈલ ખોલી દઉં? કેવો હોય મોબાઈલ, કેવો હોય? હે, મોબાઈલ જોતા તો હજી આવડતું જ નથી કા દેવાંશ? હાથમાં રાખે, બીજાને જોવે ને એટલે એને હાથમાં એક મોબાઈલ જોઈ, પણ લોક ખોલતા કે કઈ જોતા આવડતું નથી દેવાંશને કા? તાર નવો મોબાઈલ લેવો, નવો આઈફોન, આઈફોન
બોલી બોલે.
તાર પપ્પા લેતા આવશે હો રાજકોટ થી નવો. એક આઈફોન છે ને દેવાંશ હાટુ બીજો કા? હા મમ્મી નો છે, સારું હાલ. જો ગામમાં આવ્યો ફ્રૂટ વાળો અને અમારા ગામમાં સિસ્ટમ છે જાહેરાતની, એટલે બધી વસ્તુ સીધી સંભળાઈ જાય એટલે સીધી લેવા જાવી જ પડે. દેવાંશભાઈ સાંભળી ગયો કે ટેટી આવી છે, એટલે ટેટી તો પછી એક નો લઈ આવે, ચીકુ લઈ આવ્યો, કેળા લઈ આવ્યો, કાકડી લઈ આવ્યો અને ટેટી લઈ આવ્યો. એટલે હવે અત્યારે કેળું તો એક ખાઈ લીધું છે, હવે ટેટીનો વારો આવ્યો છે. હા, ટેટી કેવી ભાવે? તને ભાવતી નથી ને?
કેવી
ભાવે છે.
આવે છે?
કેવી ભાવે? હે, અચળ અચળ.
અચ્છા, ભાવ
કીટિકાને ભાવે? ઉભો રે, સાલ કાઢ દો, એમને એમ ન ખવાય. હે કીટિકા, તને ભાવે?
બધાને ભાવે ટેટી તો.
કીટિકા ખાલી ડોકું જલાવશે, બોલશે નહીં. કા શરમાય?
શરમાય બહુ નહીં.
હે શર્મા?
હા ભાઈ,
હા, શરમાય લે. તો પેલા કીટિકાને દઈ દઉં ટેટી, તો વાંધો નથી. લે
મને
તને દઉં.
કીધું કે બીજું મને દે.
હા, હાલો ખાવા માંડો.
મને
હાલો તને બસ.
જો આપણે સવારના ગયા હતા રાજકોટ અને આવ્યા ચાર વાગ્યે. ચાર વાગ્યે આવીને જરીક વિહામો ખાધો અને હવે પાછા રેગ્યુલર આપણે બજારમાં આવ્યા અત્યારે, કારણ કે કાંતિભાઈને દવા લેવા ગયા હતા. એટલે દવા તો ઠીક ચાર પાંચ દીની જ દીધી હે, કારણ કે એને ઓપરેશન કરવાનું કીધું ડોક્ટરે. એટલે ઓપરેશન કઈ ભયંકર નથી, નોર્મલ ઓપરેશન છે, પણ પેશાબ બંધ થાય એટલે આમ તો ભયંકર જ કહેવાય, પણ ઓપરેશન બહુ ટાઈમ લેવું નથી, ઝીંકુક છે એમ. એટલે હવે આપણે નક્કી કરીને જાવું, કારણ કે બે ત્રણ દિન રોકાણ થઈ જઈએ.
ભલે ગમે તે એને ટાઈમ આવે કે પણ એના દવા કે નહીં, ઓપરેશન કરવું જોઈએ એમ કીધું.
હા, દવાથી મેળ નહીં આવે.
હા, ઓપરેશન કરવું.
આજ કરો તોય ભલે ને પાંચ દી પછી કરો તોય ભલે, પણ ઓપરેશન સિવાય મેળ નહીં આવે.
આ મહિને ગમે તે બે મહિને મહિને
એટલે હવે લગભગ આપણે થોડાક દીમાં બે સાત દિન પાછું ગોઠવશું.
ઓપરેશન ભલે નિરાંતે ગમે.
કૃતિકા બેન અને દેવાંશ બે રેતીમાં રમે છે.
અને આ જરીક લખણ વધારે એને અપલખણો છે
ક્યાંય આ કૃતિકા એ કાંઈ અડે છે ને આને કાંઈ ક્યાંય હક નહીં. જજી
બિચારી ડાય છે, હરંગ ડાયો હે, હરંગ ડાયો કા દેવાંશ?
આય દેવાંશ, લ્યો જજી. હું તમે શું ભર્યું છે પંપમાં?
આપણે જો આમાં હે ને ગાયનું ગૌમૂત્ર ભર્યું છે.
નાનજી બાપાએ ભેગું કરી દે.
હા, કારણ કે નાનજી બાપાને કીધું તું ભેગું કરી રાખ્યું છે.
હમ
અને શાકભાજીમાં કઈ જરૂર નથી દવાની કોઈ જાતની, અત્યારે ઉનાળે તો એકદમ ચોખ્ખું જ હોય, પણ તેમ છતાંય ગાયનું ગૌમૂત્ર છાંટી દઈને તો એ બેસ્ટમાં બેસ્ટ, અને એને આખો કલર જ અલગ થઈ જાય. એટલે કીધું આપણે મારી જ દઈ, અમે નવરા હે ને આપણે એ જ કામ કરવાનું છે, એટલે જરૂર નથી, પણ મારી દઈ કંઈક ગણ કરશે ખરું એમ.
આમ જોવો, આમ જોવો, જોયું?
હા, ખેતી જ કરશે હો.
હે અલા, ખેતી કરવી તારે?
તમારું સપનું સાકાર કરશે, મને એવું દેખાય છે. રાજકોટ ફરાઈ ગયું અને રાબેતા મુજબ કામે ચડી ગયા કા.
હવ નાનજી બાપાએ પાઈ તો દીધું, પણ તોય કીધું છાંટી દે.
હવે પંપ ભર્યો સાટી જ દેવાય ને.
હા
અને આમે અત્યારે છટાય એટલે જીવાત છે ને ટાઢા પોરે જ હોય કા.
હા, અત્યારે હાંજે વધારે હોય આમાં, એટલે એટલે જ બધી.
જો વેલા કેવા સરસ થઈ ગયા ને, પાણી ભરાઈ રહે ને પસાટે એટલે હમણાં વેલા ચડાવવા જો વારો તો છે જ અહીંયા, ખાલી જરા ખરખો કરવો જો. ભીંડો સરસ થઈ ગયો ને ગુવારે સરસ થઈ ગયો.
જો
ભીંડો ચોરી, ઉનાળાનો તડકો હોય પણ મોલમાં નરવાઈ સારી હોય.
તડકાને હે ને મોલ ગમી, ઉનાળું હોય ને એટલે સારું જ થાય.
જો ગુવાર, ગુવારમાં તો ફૂલ આવવા માંડ્યા છે. જો પણ જો જીવાત તો ઉડે હો, જો આમ કરીએ એટલે
ભીંડામાં તો હોય જ ધોરી માખ,
ગુવારમાં ઉડી છે, પાસે છે ને
પણ આમ કાંઈ અત્યારે નડે નહીં એને.
ફૂલ આવવા માંડ્યા ગુવારમાં તો.
હા એમ હવે આ ધમ દેખાય ફૂલ.
હું ભાખરવડથી આવશું ને સીધો ગુવાર ઉતારવા જ મારે આવવાનું છે. ક્યાં ક્યાં થવા મળશે?
હો કમ્પ્લીટ થઈ ગયા.
ઓલા અહીંયા આવ્યા ગારામાં દેવાંશની.
ભલે ને રમે ગારામાં, એને ગારામાં જ રમવાનું છે ને.
<laughs>